હું લાવી
મફતનું છે ને એટલે આપું છું.
અહીંયા આવવાની બધાને ખબર જ છે, પણ અમારો વીડીયો જોઈને આવશે ને મિત્રો તો તમારી પાસે ટિકિટ નહીં લે, એટલું યાદ રાખજો.
આપણા સબસ્ક્રાઇબ આજે તો બહુ વધ્યા.
હાલો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you. જો આર્યા મોદી સાહેબ, જો મને મળવા આવ્યા હતા સ્પેશિયલ, પણ મારી પાસે ટાઈમ નથી અત્યારે.
હાલો બધા હિંચકા ખાવા.
હાલા હાલા હેતની હવેલી આવ્યો છે અમારા ભાઈ હેત, બરાબર ને? ટિકિટના દર છે અહીંયા 100 રૂપિયા પર દીઠ 100 રૂપિયા છે. તો અમારા નાના નાના મિત્રો મળી ગયા છે, સબસ્ક્રાઇબ મિત્રો. હા, હવે સમજાણું, આમાં તો લાઇટ ગોઠવેલી છે. અને અહીંયા મેડમના સ્ટુડન્ટ મળી ગયા છે.
ઓલવેઝ કેમેરો હારે જ હોય.
એમ ને?
હવ.
તો હાલો એકાદ બે ફોટા પાડી દો. હાલો, અમે પેલા વાડીએ કામ કરતા ને, આમાં પેલા મોનોકોટો દવા આવતી.
તો સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજે રવિવાર છે અને સવારે નથી આપણે vlog ઉતાર્યો, બપોર પછી 3:30 વાગ્યા છે અને આપણે જવાનું છે લાઠી. તો લાઠી જઈને મળીએ.
જે જગ્યાએ જવું છે ને ત્યાં પહોંચી ગયા. અને અહીંયા જો ઝાડવા જો, આપણે તો 2 વર્ષ પછી આવીએ, આગળ જવાનું છે ને હજી કઈ કઈ રોકાવાનું. હાલો તો પછી કન્ટિન્યુ મળ્યા. હાલો
તો ફાઇનલી આપને રસ્તો મળી ગયો છે અને આવી ગઈ છે આપણે હેતની હવેલી. તો હાલો જઈએ હવે હેતની હવેલી.
તો ફાઇનલી મિત્રો વિચાર્યું તો એવું કે જાગુને કન્ટિન્યુ vlog બનાવવા દઈએ, પણ એનું કામ છે હજી એનું કામ નથી. અને તમને કહેવું ને એમ કે પહેલાં તમે અહીંયા એન્ટર થાવ ને એટલે જો પાર્કિંગ અહીંયા છે, જો આ અંદરની સાઈડ આ વખતે પાર્કિંગ એરિયો કર્યો આ લોકોએ. અને જોલા ભાઈ બેઠા ખુરશી નાખીને, જો એ છે ને રોકડે રોકડા તમારી પાસે છે ને ટિકિટના પૈસા લઈ લે છે. ટિકિટના દર છે અહીંયા 100 રૂપિયા પર દીઠ 100 રૂપિયા છે. એટલે અમારા યક્ષિતભાઈ જોતા ડબક ડબક, યક્ષિતભાઈના રૂપિયા અહીં જ લીધા. એટલે અમે આવ્યા છીએ ટોટલ 3 જણા. અને આ કંઈક દેખાય છે તમને, જો ચાલો એ પછી જોઈશું. અને જુઓ તમને બતાવી દઉં, હાસુ ન લાગે જો છે. પર દીઠ 100 રૂપિયા છે વ્યક્તિ દીઠ. એટલે આવો તો ટિકિટ તો લેવી પડશે ફરજિયાત તમારે. અને અહીંનો વ્યૂ તમે જુઓ, આમ જુઓ છે, થોડીક ઉધરસ આવે, તબિયત ખરાબ છે એટલા માટે.
તો ફાઇનલી અમે હવે આવી જ ગયા છીએ હેતની હવેલીએ. અને લોકેશન તો તમે જોવો એક નંબર છે.
અને યક્ષુભાઈ જો અમારે, યક્ષુ મજા આવી ને અહીંયા? જોરથી કેતો. હા તો જો, અને આ ભાઈ છે ને અમારે લોહી જ પીધા રાખશે, પપ્પા તેડો પપ્પા તેડો. એટલે આપણે દાદા લોક મને આવી બનાવવાનું છે જાગું જ નહીં, મેં તમને કીધું તેમ, બરાબર ને?
હા.
અને અહીંયા જો આ કંઈક બેલ છે, મોટો ઘંટો છે કે ને ઢંગ વાગે જુઓ. અને આમાં વાંદરા દોરેલા છે, એટલે કે બંદર જે હનુમાન દોરેલા છે, રામ લક્ષ્મણ દોરેલા, તમને દેખાતા જો પેલી સાઈડ. પણ અહીંયા અંદર કદાચ જવાની મનાય હોય તો આપણે જવું. જગ્યા જગ્યા નકર ઘંટા છે કે આ શું છે ખબર નથી પડતી.
જે હોય લગભગ તો ઘંટડીયું જ છે. પણ ચાલો કંઈ વાંધો નહીં. હાલો તો અહીં ફૂલડા પણ જો કંઈક નવા નવા જોવા મળે છે. આવા મેં કોઈ જગ્યાએ જોયા નથી. તો અમારા નાના નાના મિત્રો મળી ગયા છે સબસ્ક્રાઈબ મિત્રો, તો એની હારે છે ને પેલા vlog બનાવી લઈ અને આ બધાને બતાવી દઈએ. આ બધું બધા બતાવી દઈશું. હાલો એ જો, હાલો સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો અને કમેન્ટમાં જય માતાજી લખી નાખો.
લાઈક કરો અને કોમેન્ટમાં જય માતાજી લખી નાખો.
તો નાના નાના સબસ્ક્રાઈબ મિત્રો મળ્યા હતા અને એ લોકો વૈયા ગયા, કેમ કે એમના ટીચર હારે હતા, એટલે કે સાહેબ હારે હતા એટલે વૈયા ગયા. અને એને પણ આપણે બાય બાય કરીને રજા આપી દીધી છે. અને અમારા યક્ષુભાઈ જો મારી વગર રહેતા નથી જુઓ. અને આ કંઈક શું લખેલું છે, અમૃત વન. હાલો અમૃત વનમાં આપણે એન્ટ્રી થઈ ગયા છીએ. અને યક્ષિતભાઈ એમ કહે છે પપ્પા તેડો, તો હાલો હવે તેડીને જ આપણે તેડીને જ vlog બનાવવો પડશે, કેમ કે હવે આ મારી દુનિયા આ જ છે ભાઈ. તો હાલો, અને અહીંયા જો તમને દેખાય ઝીણા ઝીણા ઝાડવા છે, જો બધા વૃક્ષો આવેલા છે, અલગ અલગ છે બધા, આપના નામ તો નથી આવડતા. અને જો આ બધું છે જો છે. અને આ એક ખાસ વાત તો મિત્રો અહીંયા એ જ છે કે આ મોટા મોટા, હા હવે સમજાણું, આમાં તો લાઇટ ગોઠવેલી છે, વરસાદનું પાણી અંદર ના આવે ને એટલા માટે. મને લાગતું ઘંટડીઓ ગોઠવી છે એમ. જો બધે કાંઈક આવું છે મિત્રો. તો હાલો તમને હવે થોડુંક શોર્ટમાં બતાવી દઈ અને બતાવી દઈ. આ બીજી ઘંટડી આવી દો, લાગે ત્યાં ઘંટડી જ છે. અને આ સાઈડમાં નાના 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 ફૂલ આવેલા છે જો આ લોકોની જેમ. આ કયું ઝાડું જાગુ? હા
આ વાસ.
હે
વાસ બાંબુ. આપણે ઓલું જૂના મકાનમાં વાસ ન બનાવતા આપણો, શું કહેવાય ઈ?
બાંબુ, હા બાંબુ એટલે ઓલા જૂના મકાન નળિયા હેઠળ ઓલા મેં કહી ને વાંસ વાંસ.
હા વાસ.
હા પપ્પા શું છે?
ને આ છે ને, આ કેળ છે.
બધા ધોળે છે, ધોળે ધોળે છે. હાલો બધા ધોળે છે. હાલો તો આ સાંઈ આવો, થોડી વાર બેઠા ઉતરી જાઓ પપ્પાને જો હાથ દુખવા મળ્યો, થોડી ઉતરી જઈ હે.
આને ફોન કર્યો હોત તો.
ઓકે સારું, હાલો વાંધો નહીં.
હે ટિંકલ બેન,
જો અને અહીંયા મેડમના સ્ટુડન્ટ મળી ગયા છે અમારી સાથે, મેડમ હતા એના.
ચાલો ઓલી
જો ઓહો આ ભાઈ અહીં લાગે છે મજામાં, વાહ આનંદ મંગલ. અને જો આ અમારા છે ને મિની કેમેરામેન છે, જો મિની જ કહેવાય, કેમ કે મારાથી એને અડધું શરીર થાય નહીં યારે મારું, જો
ઓલવેઝ કેમેરો હારે જ હોય.
એમ ને.
હવ હાલ.
તો હાલો એકાદ બે ફોટા પાડી દો. હાલો તો હાલો અમને કેમેરામેન મળી ગયા છે. આમાં ફોટા નો આરે ફોનમાં આવે, આપણે પણ આઈફોન નહીં ને એટલા માટે.
હારે ભાઈ ઈ તો
તો હાલો પાડી દઈશું ને ફોટા.
એની મમ્મી ટીચર જ છે ને.
હા, પાડી દઈએ, એમાં તમને થોડી ના પડાય.
હાલો તો પૈસા નહીં લેવાનો.
અરે અમે મફતમાં પાડી દઈએ.
હાલો ભાઈ મફતમાં ફોટા પડે છે, પેલા ફોટા પાડી લે. હાલો ચાલો કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
જો અમારે એકશુભાઈ તો જો અહીંયા આ મેદાનમાં હવે ઘાસમાં એને બહુ જ મજા આવે છે. શું દાદા એક સુજા હુજા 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 એ હુઈ ગયો. એ રે વાહ, જો એકશુભાઈને મજા આવે છે ને અહીંયા. હાથી ક્યાં છે? ન્યા છે. ચાલો ન્યા જઈએ. ચાલો ઊભા થઈ જાઓ, ચાલો બસ. હાલો એકશુભાઈને છે ને હાથીએ જવું છે તો હાલો હાથીએ લઈ જાઓ.
હાલો, આંખું નથી ખુલતી પણ તડકા.
ક્યાં છે હાથી? આંખોમાં તડકામાં નહીં ખુલે. તો મિત્રો આજે તમને દેખાય ને આજ છે હેતની હવેલી. અમથુંનું નામ નથી પડ્યું હવેલી, બાકી હવેલી છે. આપણે હમણાં થોડી વાર હવેલી જ આવી અને પછી તમને મળવી. તો અત્યારે આપણે મોદી સાહેબના બોર્ડ આડા આવી ગયા છીએ. જો આ મોદી સાહેબ જો મને મળવા આવ્યા હતા સ્પેશિયલ, પણ મારી પાસે ટાઈમ નથી અત્યારે. બ્લોગ તમારા માટે ઉતારું છું. ઊભું રહેવાનું એમ કારણ હતું ત્યાં તડકો લાગે છે ને, અહીં સાઈડો આવે છે એટલે બીજું કાંઈ નથી. બાકી મોદી સાહેબ આપણને મળે વાત ભૂલી જાવ. અને આ લોકો જો બેઠા બેઠા એવા હિસકે જો હે ને. અને પેલી બાજુ મોટા હાથી છે યાર, અમારે એકશુભાઈને હાથી જોવા. હાથી માથે બેસવું છે ને એકશુ? હાલો તો હાલો હાથી માથે બેસીએ અને કન્ટિન્યુ મળીએ. અને અહીંયા જો અમે તો પથ્થરના કારખાનાવાળા એટલે અમને ખબર છે કે આ પથ્થર પડ્યા સામે પડ્યા ને મોટા મોટા. હજી આમાંથી છે ને પથ્થર વેરા છે અને ટૂંકા પાટિયા નીકળે છે. ટૂંકમાં તમને કહી દઉં ને તો ગ્રેનાઇટ નીકળે. બાકી જો આ બધું આવું છે. અહીંયા પેલી બાજુ કંઈક બોર્ડ પડ્યું, જો શું લખ્યું છે આમાં? જલ ઉત્સવ. એમાં આપણે આવ્યા નતો એટલે તમને બતાવી દી. અને ફરી વાર કહું છું, આ સામે રહીની હવેલી વિશાળ. પછી જઈએ હવેલી અને આ એનું છે ગાર્ડન. તો મિત્રો હવે ઠાકાથી પાણી પાણી પી લઈ અને પછી આગળ હાલો હાલો પાણી પાણી લાવો, લાવીશ પાણી.
હા જોરી, આમાં લઈ લ્યો.
જો એ આપણે હાથે લેવાનું.
બધું બધું સાજા સાજા હતી.
ક્યાં છે? કેટલા હાથી છે?
4
કેટલા જોરથી કહેતો કેટલા?
3 4.
3-4 હાથી છે. હા, આ જો સામે હાથી રહ્યા. બે તારી મમ્મી જેવા છે, એક મારી જેવો ધોળિયો, બે તારી મમ્મી જેવા કાળિયા. કેવા? ઓય
અહીંયા કઈ છે.
કાળિયા છે ને? હા, તો પાણી પીવું છે તારે? હાલો પી લે. હાલો હવે બેઠા બેઠા પાણી પાણી પી લઈએ.
પીધું એ
અને તમને આ બોટલ કેવી લાગે મિત્રો ખબર? અમે પેલા વાડીએ હતા ને વાડીએ, આ તો હમણાં છેલ્લા 4-5 વર્ષ વાડી બાડી બધું મેકી દીધું છે. શું શું થયું?
આ છે તો દુખે છે. આ જો આ દુખે છે.
શું થયું? દુખે છે? આ મમ્મીને કે કાપી દેજા. અમે આને કાપી દેજે ભાઈ, જા.
ઉપાડી લીધો અને
અને કહેવાનું એમ હતું, આ ફરી વાર કહી દઉં, આ બોટલ કેવી લાગે છે ખબર છે તમને? અમે પેલા વાડીએ કામ કરતા ને તો આમાં પેલા મોનોકોટો દવા આવતી, એની જેવી દવા છે.
માર્યો એમ.
અત્યારે માણસો જો પાણી પીવાનો ઉપયોગ કરે છે, બરાબર ને? મોનોકોટો નથી, પાણી જ છે આ.
પેલા એને લગ્ન કરી લીધા અને 3 મહિના પછી લઈ આવ્યો.
અને એકશુભાઈ જો એને હાથી મળી જાય એટલે બધું આવી જાય. મમ્મી પપ્પા કોણ ક્યાં કાંઈ નહીં, જો હાલ્યો જાય. ઓ બચ્ચું આ બધું આવો.
ફરી વાર કહું છું, જમવા બેસી ગયા. જો જમવા એટલે કે નાસ્તો કરવા બેસી ગયા. અમારે યક્ષુભાઈ હે ને ભૂખ્યા થઈ ગયા હતા. એટલે ભાઈ ભૂખ્યા થઈ ગયા હતા તમે? અહીં જો તમારી હું હા કહેતો જોરથી. અહીંયા મચ્છર પણ આવે છે એટલે થોડી વાર છે ને આમ જો યક્ષુ અહીં છે વવલી એવી દેવી ક્યાં ઉઈ જવું?
અહીંયા બધા બાય.
હા, તો થોડી વાર બેસવી. અહીંયા કાંઈ પબ્લિક આજ નથી, રવિવાર છે છતાંય. અને પેલી બાજુ સાઉન્ડ વાગે છે. આજે 26મી જનવરી છે ને, એટલે કાંઈક હશે કાર્યક્રમ, ખબર નહીં. જોઈએ આપણે શું કાર્યક્રમ છે અને મળીએ. એટલે મિત્રો અમારે યક્ષુભાઈ છે ને બે દી પહેલાં છે ને પડી ગયા હતા, એટલે અહીંયા થોડુંક સોલાઈ ગયું છે. તમને મિની વીડિયો મતલબ મળી ગયો હશે. તો એ એના લખણ જ એવા છે, તો શું કરવું, તમે કોઈ ધ્યાન ન રાખે. ક્યાં રમતો હતો ને ક્યાં પડ્યો તમને ખબર છે, એ પણ તમને ઘરે જઈને બતાવી દઈશ ક્યાં પડ્યો એ. તો હાલો આ બધી વાત નથી કરી. અને જો સામે જો પેલી સાઈડ છે ને બધા છોકરા આવી ગયા. જો ક્યાં જવું મારા દીકાને? અંદર જવું છે?
હા.
ત્યાં શું લેવા જવું છે?
મમ્મા.
લંબા જવું છે? તો હાલો મમ્મીને કહો હાલો હવેલીએ જવું છે. કહેતો
મમ્મી.
હવેલી, કહેતો
ક્યાં જવું હવે? ક્યાં જવું?
હવેલીએ જવું એમ કે છે. તો હાલો હવેલી બતાવી દઈએ અને બીજું ઘણું બધું જોવાનું છે, જોઈ લઈએ. અને નાના નાના મિત્રો સબસ્ક્રાઈબ મિત્રો આવી ગયા છે, કદાચ હોય કે ન હોય, થોડા ઘણા તો મળી ગયા હતા અને બીજા મળી ગયા છે. તો હાલો બન્યા રહો વ્લોગમાં.
હાલો બધા હિંચકા ખાવા. હિંચકો તો નાખો, હાલ તો નથી પગ આમતા નથી.
હિસકો ખાવાનો, હિસકો આમ નાખવાનો હોય.
આપણે નાખો તો ખરી, પગ નથી આમતા. કેમ હિંચકો ખાવ?
તો હાલો આપણે હિસકો નાખી દઈએ. જો હાલા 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 હાલા.
એમ કરો, નીંદર આવી જશે.
યક્ષીભાઈ મમ્મીને હાલા કરાવી દેવા છે ને આપણે? હા બોલ. હા ધીમે ધીમે, એના કેમેરાથી એલર્જી છે, પપ્પાને નથી ને મમ્મીને બે નથી.
ધીમે ધીમે બોલે છે.
અહીંયા જો નાના મોટા ગાર્ડન છે, જો જો અહીંયા હે ને ફોટો બોટો પાડી લઈએ થોડાક, અને ખુરશી પણ છે એટલે ફોટા સારા આવશે. જો તો અમારા ટેણીભાઈ છે ને, ટેણીભાઈ વિડીયોથી આગળ ભાગે છે, પણ આમ જો ક્યાં રખડે છે, ક્યાં ગયો? હાલો જોઈ લીધો ક્યાં ગયો. હાલો યક્ષિતભાઈ જો ક્યાં રખડે છે, તમે જોયું? જો જો એકલો એકલો એને આવું ભાળે જાય ને એટલે એને ભૂખ ન લાગે, ઊંઘ ન આવે. જો દેકારો કરે. બોલતો શું શું મોર શું છે, શું છે?
મોલ.
મોર. અને યક્ષિતભાઈ મોર જોઈ, હા મેં તો અહીંયા કેમ રખડ છે, મોર જોઈ ગયો. હા એલા ચાલો મોર જોવા જઈએ, ચાલો.
આમાં લાઈટ થતી છે રાત્રે. આ ઝાડમાં.
જો નાના નાના હાથી છે, હાથી છે, હાથી ચાલ હાલ હાથી છે. તો પેલી બાજુ રહ્યો, ક્યાં છે? બોલો તો હાથી કે તો હાલો અક્ષયભાઈ હાથી પર બેઠ લઈ, ભલે જે દંડ આવે આવતો, જે થવું હોય થાય. અને આ તમને ખરેખર એક વસ્તુ બતાવું, આમ જો અહીંયા કોઈક આવ્યો ને એમ લાગે કે ઓહો આ વસ્તુ શું છે, પણ અમે પથ્થરવાળા એટલે અમને ખબર છે કે આ પથ્થર જ છે, બીજું કાંઈ આમાં નથી. જો તમને પણ બતાવું, જો જો આ એમ લાગે કે કાંઈક આમ કોતરી કરેલું ને હું એ છે ને, પણ મિત્રો આ પથ્થર છે, આ બીજું કાંઈ નથી. અને એની બીજી સાઈડ જોઈ લઈએ આપણે. જાગુ કઈ કહેતી હું કહેશ તું?
નારાયણ દાદાનું ફેમિલી ટ્રી છે અહીંયા, આખી એની પેઢીના નામ લખ્યા છે.
એવું? એલા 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 અલા મિત્રો, આ પથ્થરનો આમ જો એક નંબર ઉપયોગ કરી નાખ્યો જો આ લોકોએ. જો બધી એની પેઢીના નામ લખ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, પેઢીના નામ આપણે લખશું તો તમે નવો નવો સાથ આપશો તો અમારી પેઢીને તમે જોતા હશો. અક્ષુભાઈ પડ્યા એટલે એને જોવું પડ્યું. હાલે હાથી પર બેસવું જ તારે? બેસાડું?
નહીં, રમવા દેવાનું નથી બેસવું. ગાર્ડન હોય છે ને એટલે બધા જાણવું તો આપણે નથી જોવાનું.
હા, શું
ચાલીને ભાગી ગયું.
બર્ડ પાર્ક.
વાગી ગયું તું? હે, અહીંયા એક વસ્તુ શું છે ખબર નથી પડતી, ખબર કે કયા રસ્તેથી આપણે આવી છીએ અને કયા રસ્તે આપણે જવું છે એ હજી ખ્યાલ નથી આવતો. જો એક બીજો રસ્તો આવ્યો જો, પણ ખ્યાલ નથી આવતો કયા રસ્તેથી આવવું અને કયા રસ્તે જવું. તો આપણે થોડી વાર પેલી બાજુ હતા, અત્યારે પેલી બાજુ જઈએ છીએ. અને મારી પાછળ તમને મોર દેખાતા છે. અતિ પ્રિય અમારા અક્ષુતભાઈને છે મોર અને આ ગજરાજ હાથી અતિ પ્રિય એટલે અતિ પ્રિય. એના લગ્નમાં હાથી જ બોલાવવા પડશે. જુઓ હે ને, જો આ મોર અહીંયા ખાલી શો પીસ માટે મેકા છે. અહીંયા જુઓ જો, આ શું છે? શાહ મુર્ગ છે શું છે? હા પપ્પા, ક્યાં છે?
માછલી છે, માછલી.
ક્યાં છે?
જોરે જોરે જોરે.
આ મિત્રો આમાં માછલી પણ છે, તમને દેખાતી હોય તો લાલ કલર છે, પણ પાણી એટલું ડોળું છે ને મિત્રો ખરાબ, એટલે તમને માછલી નહીં દેખાય. મારી મોઢું અને મારો ફોન જ દેખાય, જુઓ એ નથી દેખાતું, પાણી એટલું ડોળું છે. અને જુઓ આ રીતે ઓલા બગલાના મોઢામાંથી પાણી પડે છે. અને પેલી બાજુ મોર છે, જો તમને દેખાતા હોય તો. અને આપણે છે આ શિવની મૂર્તિ, ભોળાનાથની મૂર્તિ છે, ઓલી કાળી તાંડવ કરતા નાખી બધી બંધ છે, ત્રીજી આંખ ખોલે એટલે પૂરું, એવું કંઈક બધા કહે છે. અને નાના નાના ટાબરિયા બધા સ્કૂલેથી આવી ગયા છે, જુઓ નિશાળીઓ બધા આવી ગયા છે. આ 26 જાન્યુઆરી છે એટલે બધા ઉત્સવમાં હશે એટલે આવ્યા છે જુઓ. અને પેલી બધું હરણ પરણ છે ને એ બધું દેખાય છે.
આ નવા
તો ફરી વાર અમને છે ને અમારા નવા એક સબસ્ક્રાઈબ મળી ગયા છે.
આ જો
આ ગોતીને લાવ્યો, આ ગોતીને લાવ્યો. સબસ્ક્રાઈબ હોય કે નહીં મને નથી ખબર, પણ તો આ ગોતીને લાવ્યો. કયો?
હું હા, એ બધા મારા દોસ્તાર છે, મારા દોસ્તાર.
હા હા, બધા તારા દોસ્તાર છે? હે,
આ જો, આ બધા નવા આવ્યા, નવા લાવ્યો.
નવા આવ્યા. તારું નામ હું?
મીત.
તારું નામ?
આ ઓમ, આ ઓમ, ઓમ.
તારું નામ?
ઓમ મેતલિયા, ઓમ મેતલિયા, ઓમ મેતલિયા.
ઓમ મેતલિયા, ઓમ મેતલિયા. હા,
ગરવા vlog શૂટ કરું.
તું પણ હોત તો vlog શું કરે, શું કરે, શું કે છે?
vlog શૂટ કરું છું.
એ કાંઈ નહીં.
vlog શૂટ કરે
હા,
સબસ્ક્રાઇબર જોવો તમારા.
એમ?
આમે વધારી દીધા બુંબા, જો વધારી દીધા.
7 8 સબસ્ક્રાઇબર કર્યા.
જો જો એટલી ખુશી બહુ મળી. હાથ સબસ્ક્રાઈબ વધારે અમારા. જો નાના નાના નાના, જો આ ભાઈ, જો આ ભાઈ નામ હું મારથી જો એટલી હાઈટમાં મોટે છે પણ બોલે એટલે
ગ્રંથ ગ્રંથ. આ વારી, આ મારી
મિત્ર છે અમારા ખાસ મિત્ર.
વાત પૂછો માં. જો
આ બધા તો સેલ્ફી માં ટુસા નથી આવતા, જોવો તો.
ફોન ફોડે રાખે.
મિત્રો, એક દિના સમય અમે આમ જ હતા સ્કૂલમાં ભણતા, એટલે હવે લગ્ન થઈ ગયા ઠેકાણે પડી ગયા. તમારે એ જ વાંધો જો નથી કરવા, તારે કરવા
નથી કરવા.
એમ કરતા વાંઢું રહેવું સારું.
કરવા તો કરવા.
શું કે?
વાંઢું રહેવું સારું.
અરે અત્યાર રોટલા
મારા અત્યારથી વાંઢાની વાતો કરે છે. એટલે કરજો, નકર ખુલ્લું લુખા રહ્યો આવ.
લુખામાં લુખા દે.
તો હાલો હવે એકવાર ફરી વાર લાઈનમાં આવી જાવ.
હાલો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
Welcome.
આ બધા ક્યાં ગામના?
મતીરાળા.
મતીરાળા છે. મતીરાળા એ બાજુમાં થાય છે, અમરેલીની લાઠીની બાજુમાં મતીરાળા છે.
તમારું ગામ ભાઈ?
અમારું ગામ અમરેલી.
અમરેલી. વાંધો નહીં, હાલો આવજો.
હા, તો મને આમ આનંદ થાય છે, ખુશી વ્યક્ત થાય છે કે એક પછી એક પછી એક મારા સબસ્ક્રાઈબ મિત્રો આવતા જાય છે, સ્કૂલવાળા બધા નાના નાના ટેણીયાઓ. જો આમાં કોણ છે? કોણ એવા નવા?
આ બે નવા લઈને આવું.
આ બે નવા. આમાં નાના નથી લાગતા, જુવાન લાગે છે બે. જો હે ને, આઠમું જ ભણે ખાલી.
ના ના, આઠમું ભણે છે.
જો, અને કાંઈ વાંધો નહીં, આભાર તમે મળ્યા. રામ રામ કરો, સબસ્ક્રાઈબ કરી લેજો.
પૂછો જ લગ્ન કરું.
ના ના, સબસ્ક્રાઈબ કર્યો તે કર્યું પેલા?
હા.
હા ભાઈ, કરી લેજો આમ નામ.
હું કરી દે એને.
વાહ ભાઈ વાહ. હાલો આમ નામ છે ને.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, આગળ વધો.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. જો આવો નવો નાના ટેણીયાથી સપોર્ટ મળે ને એટલે બસ બધું આવી ગયું. હાલો બાય બાય, મળ્યા પછી. હા હાલો હાલો, એકસો બાય બાય કહી દેતા. Bye bye bye. તો અમારા લગ્નના છે ને 10 વર્ષ પૂરા થવા આવ્યા છે, એટલે એ બાબતે અમે vlog નથી બનાવતા, પણ મને નવી નિયમ લાગ્યું. આમ જો, આ જો મારા માટે જો હું લાવી,
મફતનું છે ને એટલે આપું છું.
અને એ વ્હાઈટ લાવી હો. લવનું પ્રતીક તો લાલ હોય છે, આ વ્હાઈટ લાવી જો.
હા તો સફેદ, એમાં કોઈ મિલાવટ ન હોય, સફેદ છે.
મિલાવટ તો મારામાં આવી ગઈ લગ્ન પછી, તો રંગ ફરી ગયો. શું કામનું
ઈ
એ વાળી લાવો. હાલ આપશો તો લઈ જ લઉં હવે.
આપણે એનિવર્સરી પાછા અહીંયા આવશું.
ઓકે. અને આજ મજા શું કામ આવે છે ખબર? સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા ને એટલે વધારે મજા આવે છે.
ઈ તેને યાર વાતાવરણ બહુ સારું છે, આમ નકરા ઝાડવા છે તો કેવી મજા આવે.
કાંઈ નહીં, ગરમી થાય. શું એકશું શું ફૂલ હાલ્યા. તમે મમ્મી દીકરા બે મારું લોહી પી ગયા છો. તો મિત્રો કદાચ તમને મારો અવાજ આવતો હોય કે ના આવતો હોય, કારણ કે માઇક આરે નથી લાવ્યા, તો છે ને પાછળ બહુ ઘોંઘાટ થાય છે. ઘોંઘાટ એટલે કે ગીત ચાલુ છે. 26મી જનવરી છે ને, એટલે સ્કૂલવાળા આવ્યા છે મતીરાળાથી, અને કાંઈક આયોજન છે તો એ આપણે જોઈ લઈશું. અને આ તમને જે દેખાય જો, આઈ લવ અમરેલી, એટલે અમરેલી લવ you Amreli. અમરેલીમાં કાંઈ ન ઘટે મિત્ર. અમારું અમરેલી રૂડું અમરેલી, તો પધારો અમરેલી એની જેમ. અને ખાસ બધાને કહેવાનું મિત્રો, તો બધાને ખાસ સૂચના આપું છું, જો કે મારા હકમાં નથી, તમને હું કાંઈ ન કહી શકું, મારા વતી કાંઈ નથી કહેવાતું, પણ છતાંય તમે અહીંયા આવો ને તો કોઈનું નુકસાન ન કરો મિત્રો. આમ જુઓ, આ દેખાય તમને આ ગાડું છે ને, તો તોડી નાખ્યું જો આખે આખું. જો જો બધું તોડીને ભાંગી નાખ્યું છે આખે આખું. જો તો કોઈનું સારું ન કર્યું તો કાંઈ નહીં, પણ કોઈનું ખરાબ તો ન કરો યાર. કાંઈ વાંધો નહીં. ચાલો, એની લીધે આપણે હવેલી જો આવ્યા હતા ને, હેતની હવેલી, એ તમને બતાવી દઉં. જો આ છે હેતની હવેલી, આ મોટી, આનું નામ જ છે હેતની હવેલી. જો અને અમારા જો જાગુની ઊભા છે, થાકી ગયા, લંગાઈ ગયા તડકાના. અને અમારા બબલુભાઈ જો એને પપ્પા ફોટો પાડતા છે એમ. જો અ ભાઈ કંટાળી ગયા? હે હા ભાઈ કંટાળી ગયો. અને અહીંયા એના વિશે કંઈક થોડુંક લખ્યું છે, જો વિડીયો સ્ટોક કરીને જોઈ લેજો તમે. તો હાલો હવે જઈએ હવેલી તરફ. હાલો, એક સાઈડથી તમને હવેલી બતાવી દીધી, બીજી સાઈડથી બતાવું છે. આ છે હવેલીનો પાછળનો ભાગ છે. અને અત્યારે શું છે, ઓલા લોકો 26 જાન્યુઆરી છે ને તો બધા અવાજ બહુ કરે છે, કદાચ મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય. જો આ છે હવેલી, જો હે ને, અહીંથી આખી કમ્પ્લીટ દેખાય છે. ઉપર જો ઓલી જાળી જે આપણે પેલા કહેતા ને, આપણે ભણવામાં આવે છે, શું કહેતા ને, મને તો ખ્યાલ નથી, તમે કમેન્ટ કરી દેજો. અને ભાઈ અહીંયા નથી જવાનું, આમ જવાનું. પોતળા માલે છે. આ નાનો ઓલા મમ્મી પાસે વહી જાઓ. હાલો,
તો હેતની હવેલી એટલે આ હવેલી છે અને અહીંયા ગાર્ડન છે મસ્ત. બહુ ઝાડવાની તો વાત જ જવા દો, ગણાય ગણાય નહીં એટલા બધા ઝાડવા છે, ફૂલ છોડ છે ને બહુ મસ્ત વાતાવરણ છે. તો એકવાર આવ્યા જેવું છે, તો જરૂરથી આવજો.
જાણે અહીંયા એડવર્ટાઈઝ કરતી એમ કરે છે કે નહીં, અહીંયા આવ્યા જેવું છે, આવી જાવ એમ. એટલે આ બધાને ખબર જ છે, અહીંયા આવવાની બધાને ખબર જ છે. પણ અમારો વિડીયો જોઈને આવશે ને મિત્રો, તો તમારી પાસે ટિકિટ નહીં લે, એટલું યાદ રાખજો. પણ 100 રૂપિયા લે, એથી વધારે ટિકિટ તમારી પાસે નહીં લે, બરાબર ને? 100થી વધારે નહીં લે ને?
નહીં નહીં,
હા, તો ફાઇનલી 100 રૂપિયાથી વધારે તમારી પાસે ટિકિટ નહીં લે, એટલે જરૂર આવજો. અને અમારું નામ દેશો ને તો 100 જ લે, વધારે નહીં લે, બરાબર ને? અને જો તો નાના નાના ટેણિયા બધા આવી ગયા છે.
આજે 26મી જાન્યુઆરી છે ને, આજે 26મી જાન્યુઆરી છે એટલે સ્કૂલના પ્રોગ્રામ છે અહીંયા.
હા, જો ઝીણા ઝીણા ટાબરિયા.
એ લોકો સ્કૂલમાંથી આવ્યા છે.
હાય, મજામાં બધા? વાહ ભાઈ, કયું ગામ? એલા અકાળા. હમણાં આવ્યા હતા મતીરાળા વાળા હતા, હમણાં આવ્યા મતીરાળાના હતા, અને અત્યારે આવ્યા અકાળાના છે. જો હે ને,
પ્રોગ્રામ છે ને સ્કૂલનો?
તમે ભાગ લીધો છે પ્રોગ્રામમાં? બધે લીધો જ? વાહ ભાઈ વાહ,
શું કરવાનું છે?
નાટક ને ગીત, વાહ ભાઈ વાહ. અને જો આ જો ખાધેલ પીધેલ હો, આપણે જેમ નથી ભાઈ, કાંઈ ન ઘટે. જોયું? શું નામ તારું? હેત. હેત, હેતની હવેલી આવ્યો છે અમારા ભાઈ હેત, બરાબર ને? તારી હવેલી હે ને? વાંધો નહીં. હાલો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
શેર કોણ કરશે?
શેર કરો.
તો કમેન્ટ કોણ કરશે?
કોમેન્ટ કરો.
બાય. હાલો બાય બાય.
Bye bye.
કોણ છે ભાઈ? બાય બાય કહી દે ભાઈ નાલ.
Bye bye bye.
Like કરજો કહી દે, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
Bye bye.
Bye bye.
હાલો બાય બાય.
Bye bye.
આપણા સબસ્ક્રાઈબ આજે તો બહુ વધ્યા સ્કૂલના સ્ટુડન્ટ તો બધા, અને આપણે જઈશ એની પાસે. તો હાલો મારી હારે.
હાલો.
લાવો લખી દો. કોની પાસે ફોન છે?
આવી ગયું? જો એક પછી એક પછી સબસ્ક્રાઈબ વધારવા મળ્યા. જો તારો વેલાર પાર આવી જાય હું.
હા.
હા હા, જો આ બેન જો ડોક્ટરનું રૂપ લીધું. જો નાટક કરવાનું છે ને? હા કરજો હો વ્યવસ્થિત. તમ તારે અમે આગળ છે ને તમારું બધાને નાટક બાટક બધું લઈ લઈશું આમાં. અને જો યક્ષુભાઈ છે ને આજ માસીનો પીસો નથી છોડતો, એને હેરાન જ કર્યા કરે છે. એ થોડી વાર થોડી વાર તેડવો તેડવો તેડવો, બસ બીજું કાંઈ કામ નથી એને. આજે છે 26મી જનવરી અને જો અહીંયા આપણે છે ને સમજો ને કે ઝંડો ફરકી ગયો. જો
યક્ષુ.
મેરા ભારત મહાન, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
તો આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરશું અને વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ત્યાં સુધી thank you and continue watching for more videos.
તો bye bye.
Bye bye.